Good morning, Hallelujah. ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રોજ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ જણાવવાનું કે અમે અમારી ચેનલ પર બાઇબલને લગતા વિડીયો ઇંગ્લિશમાં પણ મૂકીએ છીએ, જે તમે જોઈ શકો છો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરી શકો છો. એ વિડીયો મિનિટ કે બે મિનિટના હોય છે, એ તમે તેને માણી શકો છો. વિશેષ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરો. આજનો દિવસ પિતા બાપે આપણા જીવનમાં આપ્યો અને દિવસને માટે જોતા સગળા સારા બાના પિતા બાપે તેમના અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા, અને માટે પણ પિતા બાપનો આભાર માની લઈએ. આજના વચનોમાં જઈએ એ પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરીશું અને ત્યાર પછી આજના આ પવિત્ર પુસ્તક બાઇબલના જીવન બે ધારી તલવાર જેવા વચનો જે પિતા બાપે આપણને પૂરા પાડ્યા છે એના વાંચનમાં જઈશું. તો ચલો ટૂંકી પ્રાર્થના કરીશું. આકાશ નિવાસી અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને દિવસને તમે આશીર્વાદિત કર્યો. દિવસને માટે જોઈતા સગળા સારા બાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા. એ તમામ બાબતોને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આજના દિવસના જે વચન અમે વાંચવા જઈ રહ્યા છીએ ને વચનોને આશીર્વાદિત કરજો બાપ. વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરજો બાપ, અને વચનોને સમજવાને માટે પણ તમે અમને બુદ્ધિ જ્ઞાન આપણને ભરપૂર કરજો. આ વચનો સાંભળનાર સગળા શ્રોતાજનોને પણ તમારી કૃપા, દયા, ભલાઈ, તમારા આશીષ નિશ્ચિત થજો. વિશેષ આ વચનો સમજવાને માટે તેઓને પણ તમે બુદ્ધિ જ્ઞાન આપણથી ભરપૂર કરજો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન. બીજા કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો ત્રેવીસમો અધ્યાય. રાણી અથાલ્યા સામે બળવો. સાતમે વર્ષે યહોયાદાએ બળવાન થઈને યહોરામનો પુત્ર અઝાર્યા, યહોહાનાનનો પુત્ર ઇશ્માએલ, ઓબેદનો પુત્ર અઝાર્યા, અદાયાનો પુત્ર માસેયા તથા જીખરીનો પુત્ર અલીશાફાટ એ સત્તાધિપતિઓની સાથે કોલ કરાર કર્યા. તેઓએ યહૂદિયામાં સ્થળે સ્થળે ફરીને યહૂદિયાના સર્વ નગરોમાંથી લેવીઓને તથા ઇઝરાયેલના પિતરોના કુટુંબોના મુખ્ય માણસોને યરૂશાલેમમાં એકત્ર કર્યા.
પછી સર્વ લોકોએ રાજાની સાથે ઈશ્વરના મંદિરમાં કોલ કરાર કર્યા. તેણે તેઓને કહ્યું, જેમ Jehovah એ દાઉદના પુત્રો સંબંધી વચન આપ્યું છે કે તેના વંશજો રાજ કરશે, તેમ રાજાનો પુત્ર રાજ કરશે. જે કામ તમારે કરવાનું તે એ છે કે સાબ્બાથે અંદર આવનાર તમો યાજકોના તથા લેવીઓના ત્રીજા ભાગે દરવાજા આગળ દ્વારપાળો તરીકે રહેવું, અને ત્રીજા ભાગે રાજાના મહેલ આગળ રહેવું, અને ત્રીજા ભાગેના ઘોડાના દરવાજા આગળ રહેવું. અને બાકીના સર્વ લોકે Jehovah ના મંદિરના ચોકમાં હાજર રહેવું. પણ યાજકો તથા જે લેવીઓ સેવા કરતા હોય તેઓ સિવાય કોઈએ Jehovah ના મંદિરમાં પેસવું નહીં. ફક્ત તેમણે જ અંદર જવું, કેમ કે તેઓ પવિત્ર છે. પણ સર્વ લોકોએ Jehovah ના નિયમનો અમલ કરવો. લેવીઓએ પોતપોતાના વસ્ત્ર પોતાના હાથમાં લઈને રાજાની આસપાસ ઊભા રહેવું, અને જે કોઈ બીજો મંદિરમાં પેસે તેને મારી નાખવો. રાજા અંદર આવે કે બહાર જાય ત્યારે તમારે તેની સાથે રહેવું. યહોયાદા યાજકે જે જે આજ્ઞા કરી તે સર્વનો લેવીઓએ તથા યહૂદિયાના સર્વ લોકોએ અમલ કર્યો. તેઓએ પોતપોતાના માણસોને, એટલે સાબ્બાથે અંદર આવનારને તથા બહાર જનારને એકત્ર કર્યા, કેમ કે યહોયાદા યાજકે વારા પ્રમાણે પાછા જનારાઓને જવા દીધા નહોતા. દાઉદ રાજાના ભાલા તથા નાની મોટી ઢાલો જે ઈશ્વરના મંદિરમાં હતા તે યહોયાદા યાજકે શતાધિપતિઓને આપ્યા. તેણે મંદિરની જમણી બાજુથી તેની ડાબી બાજુ સુધી વેદી આગળ તથા મંદિર આગળ રાજાની આસપાસ સર્વ લોકને તેમના હાથમાં પોતપોતાની બરછી આપીને ગોઠવ્યા. પછી તેઓએ રાજાના પુત્રને બહાર લાવીને તેને મુગટ પહેરાવ્યો, તેને રાજ્યાલંકાર ધારણ કરાવ્યો ને તેને રાજા ઠરાવ્યો. યહોયાદા તથા તેના પુત્રોએ તેનો અભિષેક કરીને રાજા ઘણું જીવો એવો પોકાર કર્યો.
જ્યારે અથાલિયાએ દોડતા તથા રાજાની સ્તુતિ કરતા લોકનો ઘોંઘાટ સાંભળ્યો, ત્યારે તે યહોવાના મંદિરમાં લોકોની પાસે આવી. તેણે જોયું તો રાજા સ્તંભ આગળ બારણામાંથી ઊભો હતો ને સરદારો તથા રણશિંગડા વગાડનારાઓ તેની પાસે ઊભા હતા અને દેશના સર્વલોક ઉત્સાહ કરતા તથા રણશિંગડા વગાડતા હતા. ગવૈયાઓ પણ વાજિંત્ર વગાડતા તથા સ્તુતિના ગાયનો ગવડાવતા હતા. ત્યારે અથાલિયાએ બળવો, બળવો એમ કહીને પોતાના વસ્ત્ર ફાડ્યા. યહોયાદા યાજકે સૈન્યના ઉપરી શતાધિપતિને બહાર બોલાવીને તેઓને કહ્યું, તેને સૈનિકોની હારોની વચમાં થઈને બહાર કાઢો અને જે કોઈ તેની પાછળ જાય તેને તલવારથી મારી નાખો. યાજકે તેઓને કહ્યું હતું, યહોવાના મંદિરમાં તેને મારી નાખવી નહીં. એ પ્રમાણે તેઓએ તેને રસ્તો આપ્યો અને તે રાજાના મહેલ પાસે ઘોડાના દરવાજાના નાકામાં આવી અને ત્યાં તેઓએ તેને મારી નાખી. યહોયાદાની ધર્મ સુધારણા. પછી યહોયાદાએ પોતે તથા સર્વ લોક તથા રાજાની વચ્ચે એવા કોલ કરાર કર્યા, આપણે યહોવાના લોક થવું. પછી સર્વ લોકોએ બાલને મંદિરે જઈને તેને તોડી પાડ્યો, તેની વેદીના તથા તેની મૂર્તિઓના ભાંગીને ટુકડા કર્યા ને યાજક માતાનને વેદી આગળ મારી નાખ્યો. મૂસાના નિયમશાસ્ત્રમાં લખ્યા પ્રમાણે યહોવાને ધન્યાર્પણો ચડાવવાને માટે જે લેવી યાજકોને દાઉદે યહોવાના મંદિરમાં જુદે જુદે સ્થાને નિમ્યા હતા, તેઓના હાથ નીચે યહોયાદાએ ઉત્સવ કરવાને તથા દાઉદના નિયમ પ્રમાણે ગાયન કરવાને યહોવાના મંદિરના કારભારીઓ નિમ્યા. વળી તેણે યહોવાના મંદિરના દરવાજાઓ આગળ દ્વારપાળો મૂક્યા, એ માટે કે કોઈ પણ બાબતમાં જે કોઈ અશુદ્ધ હોય તે અંદર ન પેસે. શતાધિપતિઓને, કુલીન પુરુષોને, લોકના અધિકારીઓને તથા દેશના સર્વ લોકોને સાથે લઈને તે યહોવાના મંદિરમાંથી રાજાને નીચે લઈ આવ્યો. તેઓ ઉપલે દરવાજે થઈને રાજાના મહેલમાં પાછા આવ્યા ને રાજાને રાજ્યાસન પર બેસાડ્યો. આથી દેશના સર્વ લોકો આનંદ પામ્યા અને નગરમાં શાંતિ થઈ. અથાલિયાને તો તેઓએ મારી નાખી હતી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો બાપ.
પ્રાર્થના કરીશું. આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયાસન, એવા મારા મહાન અને સનાતન યુગના યુગ રાજા પ્રભુ બાપ, તમે તમ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાને માટે. એના માટે અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમારા વચનો જે તમારા બાળકો સાંભળે છે એ દરેકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એ લોકોને પુષ્કળ આશીષ અને કૃપા આપજો અને એ વચન સમજવાને માટે પ્રભુ તમે જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરજો પ્રભુ. અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ આવે અને આકાશમાં ભજવું તો આનંદ કરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો, એમના આંસુ તમે લૂછજો પ્રભુ. જે લોકોને રહેવાને ઘર, ખાવાની અને પીવાની પાણી, પહેરવાને વસ્ત્રને નોકરી નથી પ્રભુ, એવા લોકો માટે પણ ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે સર્વ વાના પ્રભુ તમારા ખૂટ ભંડારમાંથી પ્રભુ તમે પૂરા પાડજો. કેટલા બધા એવા લોકો છે પ્રભુ જેઓને નોકરીઓની જરૂર છે પ્રભુ, ઇન્ટરવ્યૂ આપે છે પણ કંઈ જવાબ આપતા નથી. ત્યારે બાપ અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ, કારણ કે પ્રભુ નોકરીઓની સખત જરૂર છે. ત્યારે બાપ અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ કે આ સગળા લોકોને જે જે લોકો નોકરીઓ નથી એ સર્વને તમે નોકરીઓ પૂરી પાડજો પ્રભુ. દરેકની તમે સાથે ને પાસે રહેજો. જે લોકો અંધકારમાં જીવી રહ્યા છે એ લોકો પ્રભુ તમારા અજવાળામાં તમારા બાળકો બને એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, એક એક બાળક પ્રભુ તમને ઊંચા મનાવે પ્રભુ અને તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરીને તમારી કૃપા આપજો. રેડિયો દ્વારા, મોબાઈલ દ્વારા અને અનેક રીતે પ્રભુ આજે તમારા વચનો પહોંચી રહ્યા છે પ્રભુ. એ સર્વ પ્રભુ સાધનોને અને સર્વ જે તમારા બાળકો આ સાંભળે છે, જોવે છે પ્રભુ, દરેકને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે તમારા બાળકોને સતાવે છે પ્રભુ, એ લોકોના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો, એ લોકો તમારા બાળકો બની જાય એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એ લોકોને પણ પ્રભુ તમારામાં દ્રઢ કરો અને એ લોકોનો વિશ્વાસ મજબૂત કરો પ્રભુ, કે તમારા માર્ગમાંથી ખસી ન જાય એવું તમે થવા દેજો. જે લોકો નવો જન્મ પામેલા છે એ લોકો પણ પ્રભુ તમારા માર્ગમાંથી ખસી ન જાય, પણ વધુ ને વધુ પ્રભુ તમારા નામનો ફેલાવો કરે એવું તમે થવા દેજો. અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જાણો છો, પૂરું પાડો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આ તમારા જીવન વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ પ્રભુ. આ જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન, આમીન.